સુરતમાં માતાના ભૂઈમાનો સમાજ માટે આઘાતજનક અને ચિંતાજનક કિસ્સો સામે આવ્યો. અંધશ્રદ્ધાના નામે લોકો સાથે છેતરપિંડી કરવાના ષડયંત્રની ચોંકાવનારી ઘટના સામે આવી. 12 વર્ષથી શ્રદ્ધાળુઓ સાથે યેન કેન પ્રકારે છેતરપિંડી આચરતા માતા પિતાના ગોરખધંધાનો વિજ્ઞાન જાથાએ કર્યો પર્દાફાશ. સુરતના વેલંજા નજીક રહેતા બરવાડિયા પરિવારે માત્ર 3 વર્ષની ઉંમરથી જ તેમની દીકરીને જાનુઆઈના નામે માતાજીનો અવતાર જાહેર કરીને શીખવી દીધું હતું ધૂણતા. માતાનો અવતાર અને મોગલ માતાની ભૂઈ જાહેર કરી ધૂણવાની સાથે આરતીમાં તલવાર રાસ શીખવ્યો. ભૂઈમાં થકી લોકોના દુઃખ દર્દ મટાડવા, સમસ્યાનો નિકાલ, ધંધા રોજગાર માટે ટેક બાધા રખાવવામાં આવતી. આ પરિવારે પીડિત શ્રદ્ધાળુઓ પાસેથી જાનુઆઈના નામે 21,000 રૂપિયાથી લઈને 1થી 1.5 લાખ રૂપિયા સુધીનો ધાર્મિક ચાર્જ વસૂલ કરી છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું. ભૂઈમા તરીકે દીકરીના વિડીયો બનાવી સોશિયલ મીડિયા થકી સમસ્યા દૂર કરી આપવામાં આવતું હતું પ્રલોભન. સૌથી આઘાતજનક બાબત એ છે કે આ બાળકીને ધૂણવા અને તલવાર રાસ કરવા માટે માતા પિતા દ્વારા પરાણે કરવામાં આવતી હતી મજબૂર. રવિવાર અને મંગળવારે લોકોને બોલાવવામાં આવતા અને દીકરીને રાત્રિના 2 વાગ્યા સુધી બેસાડી ધૂણવા માટે કરાતી હતી મજબૂર. અંધશ્રદ્ધા નિર્મૂલન માટે કાર્ય કરતી સંસ્થા જાથા અને ઉત્રાણ પોલીસની સંયુક્ત કાર્યવાહીથી આ છેતરપિંડીનો પર્દાફાશ કરવામાં આવ્યો. જાથાના ચેરમેન જયંત પંડ્યા સહિતની ટીમે પુરાવા સાથે આ સત્ય બહાર લાવ્યું. દીકરીએ પોતાના પર થતા અત્યાચારની વાત કરતા પોલીસ તંત્ર અને જાથા બંને ચોંકી ઉઠ્યા. ભૂઈ જાનુએ રડીને કહ્યું કે મારે ભણવું છે, હવે ધૂણવું નથી, mataji નથી બનવું. જ્યારે પણ ભૂઈ ના પાડતી ત્યારે તેના માતા પિતા દ્વારા તેના પર ઢોર માર મારવામાં આવતો અને તેને ઈજાઓ પણ પહોંચાડવામાં આવતી. આ પર્દાફાશ દરમિયાન માતા પિતા તેમની છેતરપિંડી પકડાઈ જતા જાથા સમક્ષ પગે પડીને માફી માંગતા પણ જોવા મળ્યા. આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને બાળકીના નિવેદન અને પુરાવાના આધારે સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં બરવાડિયા પરિવાર સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. અમરેલી અને ભાવનગરના દંપતી અને તેમની મોટી દીકરીએ વિજ્ઞાન જાથાના માફીપત્રમાં દોરા ધાગા, બાધા ટેક અને આર્થિક છેતરપિંડી કાયમી બંધ કરી દેવાની કબૂલાત મારી. આ કિસ્સાએ ધર્મના નામે ચાલી રહેલા ગોરખધંધા અને બાળકીના શોષણની ગંભીરતાને કરી ઉજાગર. Reporter Anil Jogani, Yashvi Gujarat news, Surat.
પછી તમે રાતના 2 વાગ્યા સુધી માણસોને બેસાડી રાખો છો, બરાબર છે? આ બધી હકીકતના પુરાવા હું 6 મહિનાથી કરું છું અને 6 મહિના પછી હું તમારી પાસે આવું છું. એટલા માટે આવું છું કે દત્તક દીધી છે, જે કોઈ દીધું હોય, મને કોઈ તમારામાં વાંધો નથી, પણ તમે આ ધૂણાવી અને આ બધું જે કરાવો છો એ સંપૂર્ણ પધરામણી આ તે બધું ખોટું છે.
હા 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 હા,
આવું બધું પ્રવૃત્તિ બંધ કરો અને માત્ર ને માત્ર તમારે સેવા પૂજા કરો, એમાં અમે તમને ક્યાંય અડચણરૂપ નહીં થાય.
બરાબર.
બરાબર. મારી 3 વર્ષે માતાજી એવા, કેટલા વર્ષે માતાજી એવા?
3 વર્ષ.
3 વર્ષે માતાજી એવા, પછી અત્યાર સુધી માતાજી આવે છે, બરાબર?
હા,
પધરામણી કરવા જાવ છો, પૈસા લ્યો તો કેટલા રૂપિયા અત્યાર સુધી મા બાપને કમાઈ દીધા છે? જે તારા મા બાપની સામે નથી જોવાનો, કેટલા રૂપિયા કમાઈને દીધા છે ઓછા બધા કે ને કેટલા ધૂણવાથી 3 વર્ષથી અત્યાર સુધીમાં જે ગયા હોય કે ન ગયા હોય એ બધી મને ખબર હોય, મને ખબર હોય. એ જે કઈ બહેનો હોય ને એ ખબર હોય, જ્યાં ઘરે બહેનો હોય તો ખબર હોય. એવી છોકરી, નાની છોકરીનો તમે જિંદગી બગાડવામાં આ બધું બંધ કરો. તારે શું કરવું છે બેટા? કયો, શું કરવું છે?
કાંઈ વાંધો નહીં સર, બંધ કરી દો.
તમને નહીં, એને બોલવા દ્યો.
હા.
બોલવા શું કરવું છે?
તમે નીચું જોઈ જાઓ, વાંધો નહીં.
બંધ કરી દેવું સાહેબ, પણ હું તો શું કરું?
તને પરાણે કરાવે છે
ના, પણ હવે 3 વર્ષથી આ કપડાં પહેરીને આ કરીએ છીએ.
વસ્તુ કયો, પકડાઈ જાવ તમે. તમે સમજી દો, તમે લ્યો છો કોઈ પધરામણી કયો, હમણાં તમને 21,000 નો કોઈ કહી ગયા કે જે કહી ગયા હોય કે જે તમને કહી ગયા એને કળા કરાવી દીધો બેટા.
આ 25,000 ના સડા કરાવી દીધા.
આ કળા કરતા મહેનતથી કમાવું ને મારી દીકરી, મહેનતને કમાવું, આ કળા ગામના પડા પહેરાથી અભારીઓ. આ ઘર છે ને આ તમારું ખબર પડે કે તમને આમાં ધંધો છે, આટલું જ હોય એટલે તમને ખ્યાલ આવી જાય કે આ ધંધો લઈને તમે બેઠા છો. શું લઈને? ઘર હોય, તમે સંસારી માણસ હો અને બધું કરો તો હું કાંઈ ન રાખો અને માત્ર માતાજીનો મઢ રાખો, પૂજા કરો, સેવા પૂજો. આ અમારા બધાના સાહેબના બધાના ઘર છે, અમારા ઘરમાં કેમ નથી? અમે માતાજીને માની છીએ, અમે ગરબી કરીએ છીએ, બધું કરીએ. કાં અમે ન કરીએ? પાંચ પાંચ પીએ છો, મામાદેવ આવે. હું કામ પીશ મારી દીકરી સિગારેટ? મામાદેવ આવે હે? તારે ફોટા જોવા છે સિગારેટના? અહીંયા મારા માણસો આવી ગયા છે 6 મહિનામાં, જોવા છે સિગારેટના? પીવો એક હાથ આઠ સિગારેટ પીવો છો બેટા, એ તમને સ્વાસ્થ્યને કેટલું નુકસાન છે. અમે તો તમારે ભલા માટે આવ્યા
લાખ રૂપિયા નાખી દીધા એટલે પછી ઉઠાડી દીધી કે નહીં.
છે.
પછી મને ભણવાનું, હા, મારે ભણવું.
તારે તો ભણવું હતું ને, તારે ભણવું હતું એટલે તને ઉઠાડી મૂકી, બરાબર?
હા,
એટલે તારી આવી જિંદગીમાં તને નાખી દીધી. પછી શું થયું? પછી ક્યાં ક્યાં કેટલી જગ્યાએ પધરામણી કરી
એવી તો ઘણી જગ્યાએ 3 વર્ષના હતા ત્યારથી આજ મારા 16-17 વર્ષ અહીંયા સુરતમાં અમુક અમુક જગ્યાએ.
ભાઈ? 3 વર્ષથી ગયા ને, અને ત્યાં પૈસા તો આપે ને તમને?
હા હા હા,
પૈસા આપે ને? કેટલા આપણે આશરે આપે બેટા?
જે હોય.
ભેળિયામાં 2151 રૂપિયા મૂકે, પછી કદાચ કીધું હોય કે માતાજીના નિવેદના હાથે તો એ બધા મૂકે.
એટલે 21,000, 10,000 કેટલા?
એવી રીતે 11,000 કોઈકને વાળંદનું કીધું હોય કે આ તે, તો એના 11,000, 21,000 એવી રીતે.
કે ને?
હા.
21,000 ને એ રીતે તમને રકમ તો આવે છે ને મારી દીકરી?
હા.
ભલે તમને પધરાય, ભલે તારો ધૂન યાદ આવે, બધું ધૂણ ને બધું કે. હે બેટા?
હા.
બેટા, મારી નવી જિંદગી ચાલુ કરો. જાથા ઈચ્છા છે દિલથી?
આ લોકોએ ધંધો જ કર્યો.
હા, એ શું દિલથી ઈચ્છા છે ને, બોલ ને.
3 વર્ષના હતા તે દિવસનું આ વસ્તુ કરાવેલું હતું.
કરાવ્યું છે ને તને? પરાણે જ કરાવ્યું.
3 વર્ષની હતી ત્યારથી આ કપડા પહેર્યા, એટલે પછી મને કોઈ જાતની ખબર પણ નથી.
તો થાય. હા, પછી યાદ રાખજે, અમને તારી સાથે કોઈ દુશ્મની નથી કે જયસુખભાઈ રે નથી, નથી પ્રિયાબેન રે, કે આ નથી જયેશભાઈ રે, ઉર્ફે જયેશભાઈ રે, કોઈ રે નથી.
મને
શું કીધું તું તમને ભાઈ?
તમને શું કીધું? 21,000.
મારી વાત, મારે માતાજીનો mandvo છે.
હા.
તે મેં એને ફોન કર્યો હતો, મને કે 21,000 રૂપિયા થાય. તે કાંઈ નહીં, મેં કીધું હું મારા હગાને પૂછી દઉં કે તો આવજે, માતાજી નાળિયેર દઈ જાય કીધું.
હા, 21,000માં.
હા, 21.
એટલે
ફોન કોને ઉપાડ્યો હતો? ફોન કોને ઉપાડ્યો હતો?
હે?
ફોનમાં વાત કોને કરી હતી?
ભાઈએ વાત કરી.
ભાઈએ વાત કરી, બેને નથી કરી ને?
બેને વાત.
બેનને ખબર નહીં હોય, પછી ખબર પડી હોય, બરોબર ને?
મને અંદર કેવા આવ્યા હતા કે ઈ બેન પગનું પૂછશે, એમને સ્ક્રૂ ફિટ કર્યા છે પાછળ, આ તે પૂછશે.
શું કીધું?
મેં જે જે વસ્તુ કીધી ને એને રિપીટ કરી દીધી કે મારા કમરમાં સ્ક્રૂ છે ને મારા પગ દુખે છે ને.
સાહેબ, એને બોલવા તો દો પછી.
એટલે મને
હા, બોલ બેટા.
તને હમણાં મારી હતી, મારી હતી, કોને મારી હતી?
મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ મેં આ કપડા કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી, એટલે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે હો.
તેને વાતો કરી પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
તારા પપ્પા તને આવીને કહી ગયા?
હા.
એની મમ્મીને કીધું.
આવું બોલજે એમ.
એટલે હવે એને કહેવાનું આવું કે છે તને.
આમ એટલે એમ કે માતાજીએ કીધું.
માતાજીએ કીધું એમ.
હા.
હા, એમ.
એટલે મને ખબર પડી એટલે મેં આ કપડા કાઢી નાખ્યા.
હા, એટલે સ્ક્રિપ્ટ બનાવી.
ફરીથી મને મારીને આ કપડા પહેરાવ્યા દઈશ. એ માણસ પાસેથી મેં 4-5 લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમને કે આ કરાવડાવે, તમે કપડા ન પહેરાવો તો ખરાબ ખરાબ બોલે મારા વિશે.
તારા સગા મમ્મી પપ્પા છે?
હા, મને પણ નથી.
કરાવે, પરાણા કરાવે. એટલે ધંધો કેટલા રૂપિયા કમાય છે? 30,000 લીટર કમણા અત્યાર સુધી?
હા, આટલા બધા.
જયસુખભાઈ, આજથી જાનું ને કાંઈ પણ તોડવાનું, પધરામણી બધું જ બંધ. કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ. બરાબર.
બેન બરવાલિયા, આજથી જાનુને mataji તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે જે સ્કૂલમાં એ સ્કૂલમાં બેહાડતી, પણ અમારી પાસે પૈસાની સગવડ થાય તઈ.
વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના police commissioner Anupamsinh, deputy police commissioner, joint police commissioner, assistant police commissioner અને ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને 1 અને 2 અને સમગ્ર સ્ટાફ, મહિલા કોન્સ્ટેબલ સહિતે ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે. અને વિજ્ઞાન જાથાનો 1278મો પર્દાફાશ હતો. વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતા ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે. હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે.